Tapi જિલ્લામાં બેંક એકાઉન્ટ ખોલી લોભામણી સ્કીમના નામે ચાલતી છેતરપિંડીનો પર્દાફાશ થયો છે. છેતરપિંડીના આ કૌભાંડનો ત્યારે પર્દાફાશ થયો જ્યારે રેશન કાર્ડ ધારકોને મામલતદાર કચેરી તરફથી નોટિસ મળી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ભીમપોર ગામના આદિવાસી પરિવારને લોભામણી લાલચ આપી તેમના ડોક્યુમેન્ટ્સ લઈ લેવામાં આવ્યા. બાદમાં આ ડોક્યુમેન્ટને આધારે સુરતમાં બેંક એકાઉન્ટ ખોલવામાં આવ્યા. આદિવાસી પરિવારને કહેવાયું છે કે આ ખાતામાં દાનની રકમ આવશે. ગરીબ આદિવાસી પરિવારજનો ત્યારે ચોંકી ઉઠ્યા જ્યારે મામલતદાર કચેરી તરફથી તેઓને નોટિસ મળી છે. બાદમાં ગ્રામજનોને જાણ થઈ કે તેમના ખાતામાંથી કરોડો રૂપિયાની લેવડ દેવડ થઈ છે.
ને અમને એ લોકોએ, અમિતાબેન લોકોએ એમ કીધું કે તમારે ગરીબ માટે દાનના પૈસા આપવામાં આવેલા છે, એટલે તમે પૈસા લેવા હોય તો લઈ શકો, ને પછી છે તે પૈસા લેવા આવવાનું હોય તો આ ખાતું ખોલાવો તમારે એમ કીધું. તો અમને અમે ખાતું નહીં ખોલાવવાના અહીંયા, તો અમને સુરત લઈ ગયા લોકો. તે સુરત પછી ખાતા ખોલાવ્યા એ લોકોએ. પછી અમારા.